બનાસકાંઠાના દિયોદરના નીલકંઠ મહાદેવના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. દિયોદર ધાર્મિક નગરીમાં આજે પવિત્ર શ્રાવણ માસના પવિત્ર પ્રથમ સોમવારે શિવભક્તો નીલકંઠ મહાદેવના શિવલિંગને દૂધ જળનો અભિષેક સાથે બીલીપત્ર ચડાવી શિવારાધના કરી હતી. આજે વહેલી સવારથી દિયોદરના પૌરાણિક નીલકંઠ મહાદેવના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મહિલાઓ પણ શિવલિંગનો બીલીપત્ર, જળ, દૂધ ચડાવીને દેવના દેવ મહાદેવની આરાધના કરીને.
આજે દિયોદર નીલકંઠ મહાદેવ ખાતે હર હર ભોલેનાથના નાદ પૂજી ઉઠ્યો છે. આજે પંદર વર્ષ બાદ આ શ્રાવણ માસમાં પ્રથમ સોમવાર અને એમાંય પાંચ સોમવાર આવે છે. આ સોમવારમાં વહેલા સવારથી ભક્તોની ભીડ જામી છે.
આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને એમાં પણ ખાસ કરીને આ સાલ ઘણા વર્ષો બાદ સાત દાયકા પછી પાંચ સોમવાર આવે છે, એટલે ભક્તોનો ઉત્સાહ ખૂબ જ અનેરો છે. સવારથી જ ભક્તો બીલીપત્ર, દૂધ અને જળની ધારાથી અખંડ રીતે શિવ પૂજા કરી રહ્યા છે.